નમસ્તે મિત્રો, PhonePe પર્સનલ લોન જેમાં રૂપિયા પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધીની પર્સનલ લોન ફક્ત પાંચ મિનિટના અંદર મળી જાય છે. આજે દરેક વ્યક્તિ ડિજિટલ વ્યવહારો માટે PhonePe નામની એપ્લિકેશનનો ઉપયોગ ફોનમાં કરતા જ હશે. કદાચ તમે પણ આમનો ઉપયોગ કરતા હશો, પરંતુ તમને આ જાણ નહીં હોય કે ફોનપેના માધ્યમથી રૂપિયા પચાસ હજારથી લઈને પાંચ લાખ સુધીની લોન કેવી રીતે મળશે. કેવી રીતે મળશે આજના વિડીયોમાં એમના વિશે હું આપને જણાવીશ. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ PhonePe પર્સનલ લોનના વ્યાજ દર વિશે. તો કે PhonePe પર્સનલ લોન પર વ્યાજ દર તૃતીય પક્ષ એપ્લિકેશન નિયમ અને શરતો પર આધાર રાખે છે, જેના દ્વારા લોન મેળવવામાં આવે છે. ધારો કે તમે મની વ્યૂ દ્વારા લોન માટે અરજી કરો છો તો તમને પંદર પોઈન્ટ છન્નું ટકાનો વ્યાજદર ચૂકવવો પડે છે. વ્યાજદર ઉપરાંત તમારે બેથી આઠ ટકા સુધીનું પ્રોસેસિંગ ફી પણ ચૂકવવી પડશે. લોનની મુદત ત્રણ મહિનાથી લઈને પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. અન્ય એપ્લિકેશનો નિયમ અને શરતો બદલાઈ શકે છે, જેથી અરજી કરતા પહેલાં ચોક્કસ માહિતી માટે ચકાસવું આવશ્યક છે. તો આ રહી આ PhonePe પર્સનલ લોન વ્યાજદરની પૂરી માહિતી. ત્યારબાદ વાત કરીએ કે PhonePe પર્સનલ લોનની પ્રોસેસિંગ ફી કેટલી રહેશે. તો મિત્રો, બે ટકાથી લઈને આઠ ટકા સુધીની પ્રોસેસિંગ ફી પણ ચૂકવવી પડશે. ચૂકવણીની ચોક્કસ રકમ ફરીથી તમને જે એપ્લિકેશન પસંદ કરો છો તેમના પર ડિપેન્ડ, મતલબ કે આધાર રાખે છે. PhonePe પર્સનલ લોનની મુદત વિશે વાત કરીએ તો કે મની વ્યૂ પર લોનની મુદત ત્રણ મહિનાથી લઈ અને પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે અને અન્ય એપ્લિકેશન ડિફરન્ટ મુદતો ઓફર કરી શકે છે. PhonePe પર્સનલ લોનની પાત્રતા વિશે વાત કરીએ તો કે PhonePe પર્સનલ લોન માટે અરજી કરવા માટે તમે ભારતના નાગરિક હોવા જરૂરી છે, તેમજ તમારી ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવી જોઈએ. તમારી પાસે બધા જ જરૂરી ઈ કેવાયસી દસ્તાવેજો હોવા જોઈએ, તેમજ તમારો આધાર કાર્ડ નંબર તમારા મોબાઈલ સાથે લિંક હોવો જોઈએ. તમારી પાસે સક્રિય બેંક ખાતું હોવું જોઈએ અને તમારો આધાર તેમના સાથે લિંક હોવો આવશ્યક છે. તમારો PhonePe એકાઉન્ટ એક્ટિવ હોવું જોઈએ અને તમારું બેંક ખાતું PhonePe સાથે લિંક હોવું જોઈએ. તમારો રોજગારી ધરાવતો અન્ય આત્મનિર્ભર હોવું જોઈએ, જેમ કે તમારી માસિક આવક ઓછામાં ઓછી રૂપિયા પંદર હજારથી લઈ અને રૂપિયા પચીસ હજાર સુધીની અન્ય તમારી પાસે આવક હોવી જોઈએ. તેમજ તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, તમારો નાણાકીય વ્યવહારનો ઇતિહાસ સારો હોવો જોઈએ અને તમારે પાસે કોઈ પણ ડિફોલ્ટ ન હોવો જોયો. આ રહેલી છે આ PhonePe પર્સનલ લોનની પાત્રતા. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે આ PhonePe પર્સનલ લોન લેવા માટે તમારી પાસે જરૂરી દસ્તાવેજો શું શું હોવા જોઈએ, તો કે અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો PAN card, bank account, bank statement, Aadhaar card link mobile number તેમજ ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. છેલ્લે વાત કરીએ મિત્રો કે PhonePe પર્સનલ લોન માટે ઓનલાઈન કેવી રીતે અરજી કરવાની રહેશે, વિગતવાર માહિતી હું આપને આપીશ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌ પહેલાં તો તમારે ગૂગલ પ્લે સ્ટોર પરથી PhonePe એપ ડાઉનલોડ કરવી પડશે અને ત્યારબાદ આ પછી તમારે તમારો મોબાઈલ નંબર મદદથી એપ રજિસ્ટર કરવું પડશે. ત્યારબાદ તમારે તમારા bank account U P I I D link કરવું પડશે. તમારો ડેશબોર્ડ રિચાર્જ અને બિલ્સ વિકલ્પની નજીક બધા જુઓ એ વિકલ્પ હશે, જેના પર તમારે ક્લિક કરવાનું જરૂર રહેશે. રિચાર્જ અને બિલ્સ હેઠળ તમારે બજાજ ફાઇનાન્સ લિમિટેડ, બડી loan, home credit, KredEBeee, money view અને અવેલેબલ ફાઇનાન્સ નવી વગેરે જેવી કેટલીક તૃતીય પક્ષ કંપનીઓના નામ મળશે. તમારે તે કંપની પસંદ કરવી પડશે જેમાંથી તમે લોન લેવા માગો છો. ધારો કે તમારી મની વ્યૂ લોન જોઈએ છે, તો તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી આ એપ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કર્યા પછી એપ્લિકેશન ખોલો અને જે મોબાઈલ નંબર સાથે નોંધણી કરો છો તે જ મોબાઈલ નંબર PhonePe નોંધણી માટે ઉપયોગ કર્યો છે. તેમજ તમે એક નવા પૃષ્ઠ પર નેવિગેટ કરવામાં આવે છે, જ્યાં તમારે કેટલીક વ્યક્તિગત માહિતી પ્રદાન કરવાની જરૂર પડશે. તમારા પર્સનલ લોન ઓફર્સ અને પ્રદર્શિત કરવામાં આવશે અને તમારો લોન પ્લાન પસંદ કરો હેઠળ તમે તમારી પસંદગી મુજબ પ્લાન પસંદ કરી શકો છો અને આ પછી તમે જરૂરી દસ્તાવેજો અપલોડ કરી અને બેન્કિંગ વિગત દાખલ કરો. આ પછી લોન મંજૂર થતાં જ તમારા લોનની રકમ થોડી વારમાં જ તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. તો મિત્રો, આ રહેલી છે PhonePe પર્સનલ લોન કે જેમાં બેંકના ધક્કા ખાયા વગર તમને રૂપિયા પચાસ હજારથી લઈ અને પાંચ લાખ સુધીની લોન સરળતાથી તમારા ફોનના માધ્યમથી, PhonePe એપ્લિકેશનના માધ્યમથી ફક્ત પાંચ મિનિટની અંદર મળી જાય છે.